નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સુરતી લીલું ઉંધીયું. સુરતી લીલું ઉંધીયું કઈ રીતે બને છે તેના માટે પૂરો વિડીયો જોજો. તો ચાલો બનાવીએ આજની રેસીપી સુરતી લીલું ઉંધીયું. સુરતી લીલું ઉંધીયું બનાવવા માટે સૌ પહેલાં આપણે શાકભાજી જોઈ લઈએ. અહીં રીંગણ લીધા છે, રીંગણને આપણે ભરવાના છે. જો રીંગણના આ ટોચકા કાઢી થોડા થોડા, આખા નથી કાઢવાના, અને વચ્ચેથી આપણે કાપો મૂકવાનો છે. સેમ બટેટા લીધા છે, તેમાં પણ આપણે વચ્ચે કાપો મૂકવાનો છે. કાચા કેળા છે, તેની આછી આછી છાલ કાઢી લીધી છે, તેમાં પણ વચ્ચે આપણે કાપો કરી લઈએ. આ ત્રણેય વસ્તુમાં આપણે મસાલો ભરીશું. બાકીની વસ્તુઓમાં સુરતી પાપડી, શક્કરિયા, સુરણ અને રતાળું અને સાથે વટાણા અને લીલી તુવેર લીધી છે. આ બધી વસ્તુઓમાં આપણે મસાલો અંદર નાખીશું પણ ભરીશું નહીં. કાચા કેળા, બટેટા અને રીંગણમાં આપણે મસાલો ભરવાના છીએ. અને મેથીની ભાજી લીધી છે, તેને ધોઈ અને બારીક સમારી લીધી છે. મેથીની ભાજીમાંથી આપણે ગોટા બનાવીશું. અને આ રેસીપી બનાવવા માટે જેમ જેમ આપણે મસાલો બનાવતી જઈશ, રેસીપી આગળ વધતી જશે તેમ તેમ હું તમને બતાવતી જઈશ. સુરતી ઉંધીયું બનાવવા માટે સૌ પહેલાં આપણે ગોટા તૈયાર કરી લઈએ. અહીં મેં અડધી વાટકી ઘઉંનો રોટલી બનાવવાનો લોટ હોય તે લીધો છે અને અડધી વાટકી મેં ચણાનો લોટ લીધો છે. હવે તેમાં આપણે સમારેલી મેથી એડ કરી દઈએ. સ્વાદ મુજબ મીઠું એડ કરીએ. એક પિંચ હળદર એડ કરીએ. એક ચમચી લાલ મરચાંની ભૂકી એડ કરીએ. એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીએ.
એક ચપટી ખાંડ ઉમેરી દઈએ. લીંબુનો રસ લીંબુનો રસ અને ખાંડ નાખીશું ને એટલે આ ગોટા ચટપટા બનશે અને સરસ લાગશે. અને હવે આપણે એક ચમચી તેલનું મોણ આપી દઈએ. અહીં સાજીના ફૂલ એડ કરવાના નથી. હવે આપણે લોટ ભેગો કરી અને આપણે ગોટા તૈયાર કરીએ. પાણી નાખી અને લોટ પહેલાં બનાવી લઈએ, બાંધી લઈએ અને ત્યાર પછી આપણે તેમાંથી ગોટા તૈયાર કરીશું. જરૂર પડે તેટલું પાણી ઉમેરી અને આપણે ગોટા તૈયાર કરીએ. તમને પસંદ હોય તો આદુ અને મરચાંની પેસ્ટ પણ આમાં નાખી શકાય આ ગોટામાં. અને બીજા કોઈ મસાલા પસંદ હોય તો પણ નાખી શકાય. ગરમ મસાલો છે, મરી પાવડર. ગોટાનો લોટ આપણે મીડિયમ વાળો કરવાનો છે, કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં. તમારે ગોળ સ્વરૂપમાં કરવો હોય તો ગોળ સ્વરૂપમાં કરી શકો અને મુઠિયાના શેપમાં કરવો હોય તો મુઠિયાના શેપમાં પણ બનાવી શકો. ગોટા બનાવવા માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. જુઓ, આપણે આટલો રાખવાનો છે, મીડિયમ. લોટ તૈયાર થઈ ગયા પછી આપણે હાથમાં થોડું તેલ લગાવી લઈશું એ લોટને થોડો કૂણવી લઈશું. આ લોટને રેસ્ટ આપવાની જરૂર નથી, એમ જ તમે એમને એમ કરી શકો છો. આપવો હોય તો આપી શકાય, પણ જરૂર રહેતી નથી. આ રીતે કરીશું ને એટલે લોટ બહુ સરસ સોફ્ટ બની જશે. અને હવે આ લોટમાંથી આપણે ગોળા વાળીએ. મેં જેમ કહ્યું તેમ ગોળા અથવા મુઠિયા જે પસંદ હોય ઘરમાં એ બનાવી શકાય. બધા ગોળા આપણે વાળી લઈએ. હવે આપણે ગોટાને તળીશું. તેના માટે મેં કડાઈમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલને આપણે સૌ પહેલાં ચેક કરી લઈએ.
તેલ હજુ ગરમ નથી થયું, ગરમ થઈ રહ્યું છે. જુઓ, સૌથી પહેલાં હાઈ ફ્લેમ રાખવાની તેલને લાવવા માટે, અને જેવા આપણે ગોટા નાખી દઈએ ને ત્યાર પછી આપણે મીડિયમથી સ્લો ફ્લેમ પર આપણે આ ગોટાને તળવાના છે. તેલની અંદર આપણે એક પછી એક ગોટા ઉમેરી દઈએ અને આ ઉંધીયું છે સિંગ તેલમાં કરવાનું, બહુ સરસ લાગે. સિંગ તેલથી ઊંધિયાનો ટેસ્ટ જ ફરી જતો હોય છે. જેવા ગોટા નાખી દઈએ અને આપણે ફેરવવા માંડીએ ને અને બંને સાઈડ એમ થાય કે થોડા થોડા ચડી ગયા છે, ફ્રાય થઈ ગયા છે, ત્યાર પછી આપણે ગેસને મીડિયમથી સ્લો કરી દેવાનો. ગોટાનો પહેલો બેચ તૈયાર થઈ ગયો છે. જુઓ, આ રીતે આપણે સોનેરી કલરના તળવાના છે. અંદરથી કાચા ના રહે અને સરસ રીતે કૂક થઈ જાય તેવા ગોટા તૈયાર કરવાના છે. બાકીના પણ આપણે એડ કરી દઈએ અને તળી દઈએ. લીલો મસાલો બનાવવા માટે અહીં મેં એક મોટી ચૂડી કોથમરી લીધી છે, પચાસ ગ્રામ લીલું લસણ લીધું છે અને છ થી સાત મોળા અને તીખા મરચાં લીધા છે. સૌ પહેલાં આપણે આ ત્રણેય વસ્તુને મિક્સર જારમાં અધકચરી પીસી લઈએ, ત્યાર પછી આપણે તેમાં મસાલા એડ કરીશું. લીલા મસાલાને મિક્સર જારમાં આપણે દરદરો પીસી લીધો છે, જુઓ. અને જરૂર પડે તો માત્ર અડધી ચમચી જ પાણી એડ કરવાનું છે, પાણી એડ કરવાનું નથી આ મસાલામાં. હવે આપણે આની અંદર મસાલા કરીએ. લીલા મસાલાની અંદર આપણે બે ચમચી સફેદ તલ એડ કરી દઈએ, ચાર ચમચી તાજું કોપરાનું છીણ, સ્વાદ મુજબ મીઠું એડ કરીએ, એક ચમચી ખાંડ અને ધાણા જીરું પાવડર ઉમેરી દઈએ ચાર ચમચી. ત્યાર પછી થોડા લીંબુનો રસ એડ કરી દઈએ.
આ ઊંધિયામાં લીલો મસાલો મુખ્ય હોય છે, એટલે લીલો મસાલો વધારે બનાવવાનો અને તમે જે રીતે તીખું ખાતા હોય એ પ્રમાણે મરચાં ઉમેરી શકો. આદું નાખવું હોય તો આદું નાખી શકાય અને એ રીતે તમારે કોથમરી પણ મરચાંનું પ્રમાણ તમે એડજસ્ટ કરી શકો, તીખાસ ખવાતી હોય એ પ્રમાણે. પણ આમાં મસાલો જ મુખ્ય હોય છે, લીલો મસાલો, એટલે આ મસાલો વધારે બનાવવાનો. બધું સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે. હવે આ મસાલાને આપણે કાચા કેળા, રીંગણા અને બટેટામાં ભરીશું અને બાકીની જે વસ્તુઓ છે તેને આપણે આ મસાલાથી કોટ કરીશું. રીંગણા, બટેટા અને કાચા કેળામાં મસાલો ભરી લીધો છે. હવે બાકીના મસાલામાં આપણે આ વસ્તુઓ એડ કરી દઈએ. સુરતી પાપડી, વટાણા તુવેર, શક્કરિયા, રતાળુ અને મસાલા સાથે આપણે આ રીતે હાથની મદદથી કોટ કરી લઈએ, એટલે બધો જ મસાલો અંદર સારી રીતે ભળી જાય અને આવી જાય, તેનો સ્વાદ અંદર આવી જાય. ઉંધીયું આપણે કુકરમાં બનાવવાના છીએ, તો કુકરમાં મેં જે ગોટા તળેલા હતા તે જ તેલ ટ્રાન્સફર કર્યું છે અને તેમાંથી થોડું તેલ મેં કાઢી લીધું છે. જો તેલનું પ્રમાણ તમારે વધારે જોઈતું હોય તો વધારે પણ લઈ શકો છો. તેલ ગરમ થાય એટલે આપણે એડ કરીએ અજમા. બે ચમચી અજમા નાખી દઈએ. આ ઉંધીયું અજમામાં બહુ સરસ લાગે. અજમા નાખ્યા પછી હિંગ અને ત્યાર પછી સૌથી પહેલાં આપણે જે મસાલા કોટ કર્યા હતા શાકભાજીમાં તે બધા એડ કરી દઈએ. સુરણ, શક્કરિયા, પાપડી, વાલોળ, વટાણા એ બધું આપણે સૌથી પહેલાં નાખી દઈએ. આ વસ્તુઓ થોડી હાર્ડ હોય છે, એટલે સૌથી પહેલાં તેને આપણે એડ કરી અને થોડી વાર ફ્રાય કરી લઈએ. ઊંધિયાનો ટેસ્ટ સરસ આવે અને ચડી પણ સરસ જાય. પાંચેક મિનિટ આ રીતે સાંતળી લેવાનું છે. ત્યાર પછી આપણે મસાલો બચાવેલો હતો બાકીનો તે પણ પહેલાં એડ કરી દઈએ. જેમ મેં કહ્યું તેમ આ લીલા ઊંધિયામાં લીલો મસાલો વધારે હોય છે, એટલે વધારે જ બનાવવાનો.
હવે એડ કરીએ આપણે બટેટા, કાચા કેળા, અને તેને સારી રીતે અંદર મિક્સ કરી લઈએ એકદમ હળવેથી, એટલે આ જે બટેટા અને કાચા કેળાને છે ને એ આખા રહે. ત્યાર પછી આપણે એડ કરીશું ઊંધિયાને ચડવા માટે થોડું પાણી, કારણ કે ગોટા પણ છે એટલે થોડું પાણી જોઈશે આપણે, નહીંતર ઉંધીયું તળિયાથી બળી જાય જો પાણી ના નાખીએ ને તો, કારણ કે ગોટા પાણી શોષી લેતા હોય છે. રીંગણા મૂકી દઈએ. રીંગણાને આ રીતે પણ મૂકી શકાય જો. અને ત્યાર પછી આપણે ફરીથી થોડું પાણી એડ કરીએ અને હવે આપણે તળેલા ગોટા મૂકી દઈએ. જે મસાલો બચેલો હતો તેમાં પણ થોડું પાણી એડ કરેલું છે, તેને પણ આપણે એડ કરી દઈએ. ટોટલ મેં અડધો ગ્લાસ પાણી એડ કરેલું છે. હવે આપણે કુકરને બંધ કરી અને બે સીટી થવા દઈએ. કુકરમાં બે સીટી કર્યા પછી અને પ્રેશર રિલીઝ થયા પછી જોઈ શકાય છે એકદમ સરસ લીલું ઉંધીયું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આ તબક્કે આપણે એડ કરીશું લીંબુનો રસ. લીંબુનો રસ ઉમેર્યા પછી આપણે થોડું ઉપર નીચે કરી લઈએ. એકદમ સરસ, જુઓ કેટલું સરસ.
ગ્રીન ઉંધીયું બનીને તૈયાર થઈ ગયું છે. હવે ઊંધિયાની આપણે સર્વિંગ કરીશું. રોટલી કે ભાત સાથે ખાવાની મજા પડી જાય તેવું સુરતી લીલું ઉંધીયું બનીને તૈયાર થઈ ગયું છે. સુરતી લીલા ઊંધિયાનો આ વિડીયો તમને કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો હોય તો તમારા સર્કલમાં આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.